ભારતીય જનતા પાર્ટીના ભાભરના આગેવાન દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે તમે તાર ત્રણ ચાર જણા જ છો, તો આ સાત હજાર પાંચસો અરજીઓ જે જિલ્લાનું મંત્રી મંગાવવામાં આવ્યું હતું, ક્યાંથી અરજીઓ આવી?
ભાભર શહેરના ભારતીય જનતા પાર્ટીના આગેવાન અને ભીષ્મા પિતા અને એમના અધ્યક્ષસ્થાને નગરપાલિકા ચાલી રહી છે. હું એમને એટલું જ કહેવા માગું છું કે મીડિયા દ્વારા મેં મને જાણવા મળ્યું છે કે બે ચાર જણા છે, એમને એક ખબર નહીં હોય કે ભાભર તાલુકો, ભાભર શહેર મારી જોડે પંચોતેરસો અરજીઓ આવી છે ઓગડ જિલ્લો બનવા માટેનું સમર્થનમાં, અને તમે છસો અરજીઓ લખીને ભારતીય જનતા પાર્ટીના આગેવાન છો અને તમે થરાદ જિલ્લા બનવા માટે તમે પ્રાંત સાહેબને અરજીઓ આપી છે, તો તમારામાં એટલી તાકાત હોત તો તમારે ટેબલ મૂકવું તું તો તમારો માપ નીકળી જોત અને મારો માપ નીકળી જોત. તમારી છસો અરજીઓ છે અને મારી પંચોતેરસો અરજીઓ છે. તો તમને હું એ કહેવા માગું છું કે તમે વારંવાર એમ કહો છો કે હું ચાર પાંચ જણા છે. ભારતીય જનતા પાર્ટીને વાવના ધારાસભ્યને સ્વરૂપજીને આમંત્રણ આપ્યું હતું, ગેનીબેન ઠાકોરને પણ આમંત્રણ આપ્યું હતું અને ટેમ્પલર મારા ફરતા હતા ભાભર શહેર, ભાભર તાલુકાના મીડિયા દ્વારા, યુટ્યુબ દ્વારા બધાને આમંત્રણ આપ્યું હતું. તો તમને એક હવે કહેવા માગું છું કે અભી હાલ હવે આપણે કસોટી કરવી છે ને તો નવી કરો કે તમે બીઓલો દ્વારા, તલાટી દ્વારા, નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા અને મામલતદાર સાહેબ દ્વારા મતદાન કરાવો. ભાભર તાલુકો અને ભાભર શહેર જ ખાલી થરાદમાં જિલ્લામાં કને જવું છે અને ઓગડના ઓગડનાથ જિલ્લામાં કને જવું છે. તમારો અત્યારે માપ નીકળી જશે અને તમે ભારતીય જનતા પાર્ટીના એક આગેવાનના ખાલી બચારા અને અત્યારે કઠપૂતળિયું છો ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, પણ તમારો પણ માપ નીકળી જશે. આવી જો મેદાનમાં, તમારો માપ નીકળશે અને અમારો પણ માપ નીકળી જશે અને દૂધનું દૂધ અને પાણીનું પાણી પણ નીકળી જશે. આવી.